નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના આકાશમાં દેખાશે રામ મંદિર. જી હા, સુરતની ઓળખ સમા જરીથી પતંગ પર બનાવવામાં આવ્યું શ્રીરામ અને અયોધ્યા મંદિરનું ચિત્ર. રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ 7 ફૂટનો પતંગ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરત સહિત આજુબાજુના શહેરોમાં પણ રામ મંદિરના થીમ પર જે પતંગ છે તે માટે ઓર્ડર આપવામાં આવ્યા છે. ચાર કારીગરોની 2 દિવસની મહેનત બાદ આ 7 ફૂટનો પતંગ તૈયાર થયો છે. મકર સંક્રાંતિ આકાશમાં દેખાશે રામ મંદિરનો સૌથી મોટો પતંગ. સુરતના આકાશમાં આ રામ મંદિરનો પતંગ જોવા મળશે.
પૂતળીથી બાંધીને થઈ હોય તો ન હાલે?
તૂટી જાય. અયોધ્યા 22 તારીખે એનું ઉદઘાટન છે એના એ પર્વ.
હા.
અમે આના માટે જ.
એએનઆઈ એજન્સી છે, ન્યૂઝ એજન્સી, બધી ચેનલની ન્યૂઝ આપે.
જાહેર.
આયા.